એવું એને શું કરવાનું?
રોડમાં આવી જાય છે એમ
દબાણ એમને ખબર પડી જાય આ દબાણ છે એ.
કે હાજે બે દીમાં ત્રણ દીમાં કરી નાખ, બે ત્રણ દીમાં કરી નાખો પૂરું.
પણ એમાં કેટલી વાર લાગે યાર?
હાલો.
તો આ છાપરા હમણાં કાઢી નાખીએ, બરોબર? અને આજરોજ ઉના એસડીએમ ઓફિસ ખાતે આ ડિવિઝનના જે અધિકારીઓ છે સંકલનના, તેઓની અને જે ગ્રામજનોને કોઈ પણ પ્રશ્નો હોય તો એ બાબતની એક મિટિંગ રાખવામાં આવેલી. એમાં જે જે પ્રશ્નો રજૂ થયા એના જે સ્થળ ઉપર નિકાલ થયા હતા પ્રશ્નો ત્યાં નિકાલ કર્યો છે. બાકી જે અલગ અલગ ગ્રામ પંચાયત દેલવાડા છે, પછી નલિયા માંડવી છે, તળ છે, એના ગ્રામજનોએ એક રજૂઆતો દબાણ બાબતની કરેલી કે ભાઈ આ મોટી સંખ્યામાં દબાણ થાય છે અને સરકારી જમીનો ગોચર ગામતળ છે એનું અતિક્રમણ થયું છે. તો એ બાબતે આજે દરેક અધિકારીઓ સાથે રાખી અને એની મુલાકાત લીધી છે. જ્યાં માપણીની જરૂર છે ત્યાં અમે અમારા ડીએલઆરને પણ સાથે રાખ્યા હતા. એ માપણી કરી અને ચોક્કસ આઈડેન્ટિફાઈ કરી દેશે કે આ સરકારી જમીન છે, ગોચર છે, ગામતળ છે. પછી જે કાંઈ પણ નિયમોસરની એને દૂર કરવાની કાર્યવાહી છે એ હાથ ધરવામાં આવશે.
સર, નાલિયા માંડવીમાં જે કમળ છે જે પ્લોટનું, એ ક્યારે દૂર થશે?
એ આજે મેં કીધું ને એની માપણી ચાલુ છે ને લગભગ આજ સાંજ સુધી એની માપણી પૂરી થઈ જશે. જે પાંચ એકર જગ્યા જે ઓલરેડી નીમ થઈ છે એ એકવાર ડિમાર્કેટ થઈ જાય પછી આપણે નક્કી કરી શકીએ કે આ વિસ્તાર બહાર કેટલા બેઠા છે અને એ એનું સ્ટેટસ શું છે, ગોચર છે કે સરકારી, એ નક્કી થઈ જશે. આ સાંજ સુધીમાં મોટાભાગે એ નકશામાં બેસી જશે.
સર, આક્ષેપો થઈ રહ્યા છે કે આપશ્રી દ્વારા કોઈ સ્ટેટમેન્ટો લખાવવામાં આવી રહ્યા છે અને એમાં ચોક્કસ વ્યક્તિઓના નામ લખાવવાની આપ દબાણ કરી રહ્યા છો
એટલે કઈ બાબતમાં કઈ બાબતમાં?
ગીરગઢડા.
ગીરગઢડા બાબતને લઈને.
ના ના, એમાં દબાણ કરીને કોઈ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. એ તો બધી એ તો બધા ખોટી વસ્તુ છે. એ તો જે પોતે આવે છે સામેથી અને નિયમ પ્રમાણે જે લખાવે છે અમે લખીએ છીએ. અમે કાંઈ કોઈને દબાવીને તો આ જમાનામાં કોણ કોઈને પાસે કાંઈ લખાવી શકે? એટલે એ બધી ખોટી વાતો છે. દબાણથી કોઈને પણ સ્ટેટમેન્ટ લખાવાતા નથી. સૌ રાજી ખુશીથી જે કાંઈ પણ એનો રોલ હોય એ આપણને આવીને કહે.